ktv ખાસ ખબરમાં પોરબંદરથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે 1.67 કરોડના ખર્ચે ચાર ગાર્ડનના નવીનીકરણનું કામ ચાલુ છે, પરંતુ કામ શરૂ થયાની સાથે જ ફરી એકવાર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. એસટી ડેપો સામે આવેલા નાગાજણ સિસોદિયા ગાર્ડનમાં સામાજિક કાર્યકર 52 કાનાએ રિયાલિટી ચેક કરતા હલકી ગુણવત્તાના સામાનનો ઉપયોગ થતો હોવાનો ખુલાસો કર્યો છે. તેમના જણાવ્યા મુજબ ગાર્ડનમાં ધાબા પર સીધી માટી નાખી અને તૈયાર લાવેલા ખડ કરી કામ પૂરું કરવામાં આવી રહ્યું હતું. સતત ઉઠતા ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈ સમગ્ર ગાર્ડનની એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ થાય અને જવાબદાર કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ પર તાત્કાલિક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે. તેમજ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટરના તમામ નાણાકીય વ્યવહારો સ્થગિત રાખવાની પણ માંગણી ઉઠી છે.
અંદર બગીચામાં તમે ચકાસણી કરી, શું છે?
આ બગીચામાં અત્યારે જે આ ઢોકર નાખવામાં આવી હતી એ તૈયાર લઈને નાખેલી છે. ઢોકર જોઈ શકો છો ને તેમાં જે માટી વધારે નાખવાની હોય, જે 1 કરોડ 67 લાખનું જે ટેન્ડર જાહેર થયું હતું ચાર બગીચામાં, એમાં ખરેખર આમાં માટી હોય તો આ ઢોકર બેહે, નહીંતર આ ઢોકર પાછી બળી જવાની છે. આ પબ્લિકના પૈસા પાણી થવાના છે. એની કરતાં જે આ ખરેખર આ ભ્રષ્ટાચારને ડામવા માટે સરકારી અધિકારી આની માથે રહેવું જોઈએ ને પૂરેપૂરું કામ થવું જોઈએ. આમાં કામ ક્યાંય થતું નથી ને આમાં જે સિમેન્ટ કોકરેટ છે એની માટે માટી ઠાલવીને એની માટે આ પડ ચડાવી દીધે છે ઢોકરના.
કેવી રીતે જોવા મળ્યું તમને, કેમ જાણવા?
મેં જાણ્યું કે મેં આની મોર આવ્યો હતો ત્યારે 8 દિવસ મોર આવ્યો હતો ત્યારે જોયું, તો એમાં મેં ફોટોય પાડેલો છે. એમાં ભાઈ એક એક તગારું ખાલી માટી નાખે. હવે ભાઈ માટી તો પૂરી નાખો, બગીચો છે. આ બગીચો લોકોને હરવા ફરવા માટે, બેસવા માટે ને સુખકારી માટે સરકાર અને આયોજન કરતી હોય મહાનગરપાલિકાને. હવે આમાં સુખકારી માટે આમાં પૂરતા પ્રમાણમાં આજે વસ્તુ ના હોય તો લોકો કઈ રીતે નભે આમાં સુખકારીમાં?